લડવા જાય, યુદ્ધમાં લડે, દસ પંદર હજાર સૈનિકો સામે લડી અને પોતાનું આત્મ બલિદાન આપતા હતા, એટલે યોદ્ધાઓ કહેતા હતા. અત્યારે આપણે લડવાનું નથી, પણ આવનારી જે પરીક્ષાઓ છે આ પરીક્ષાઓમાં આપણે સફળ થવું છે ક્યાંક ના ક્યાંક, અને ક્યાંક ના ક્યાંક તમે સફળ થાવ ને એની પાછળ હું તમારા માટે લઈને આવ્યો છું ગણિત અને ઉપયોગી સાબિત થઈ શકે તેવા વિડીયો. તો આ વિડીયોને અંતિમ સુધી નિહાળજો, મજા આવશે. મારી પાસે ભલે ડિજિટલ બોર્ડનો અભાવ છે, પણ એકદમ તમને મજા આવશે અને એવું કન્ટેન્ટ ભણવું છે કે ક્યારે તમને આવા પ્રશ્નો પૂછાય તો તમને તકલીફ ન પડે. તો ચલો આપણે આપણા વિડીયોની શરૂઆત કરીએ. સપોર્ટ કરવાનો છે, તમારા મિત્ર વર્તુળમાં શેર કરવાનો છે. તો ચલો આપણે શરૂઆત કરીએ આજના પહેલા પ્રશ્નથી. પ્રશ્ન જુઓ, એમ કે છે સમાંતર શ્રેણી. આ સમાંતર શ્રેણીઓ પણ હોઈ શકે ને આપણે આ વાત કરીશું શ્રેણી. શાની વાત કરીશું? માત્ર શ્રેણીની વાત કરીશું. તો શ્રેણીના અલગ અલગ પ્રકાર પડે છે. જેમ જેમ આપણે પ્રશ્નો લઈશું એમ એમ પ્રકારો ભણતા જઈશું. અહીંયા વાત કરીએ, પહેલો પ્રશ્ન જુઓ, છ, સાત, નવ, બાર, સોળ અને એકવીસ. અહીંયા ખૂટતી શ્રેણી પૂરી કરો. તો અહીંયા આનો મતલબ વિદ્યાર્થી મિત્રો એવો થાય કે ક્યાંક ને ક્યાંક જુઓ, છ માં કેટલા ઉમેરવાથી સાત થાય? તો એક ઉમેરવાથી સાત થાય. સાતમાં કેટલા ઉમેરવાથી નવ થાય? તો તમે કહેશો બે ઉમેરવાથી નવ થાય. નવમાં કેટલા ઉમેરવાથી બાર થાય છે? તો નવમાં ત્રણ ઉમેરવાથી બાર થાય. બારમાં કેટલા ઉમેરો તો સોળ થાય? તો ચાર ઉમેરવાથી સોળ થાય. સોળમાં કેટલા ઉમેરવાથી એકવીસ થાય? તો સોળ ની અંદર પાંચ ઉમેરવાથી એકવીસ થાય. તો અહીંયા વાત કરો એક નો ઉમેરો, બે નો, ત્રણ નો, આ રીતે જુઓ તો ક્રમિક રીતે ઉમેરો થાય છે. હવે આ જે ક્રમિક રીતે ઉમેરો થયો ને, તો આવી જે શ્રેણી છે ને ક્રમિક રીતે વધતી શ્રેણી કહેવાય. ક્રમિક રીતે વધતી શ્રેણી કહેવાય. ક્રમિક રીતે વધતી શ્રેણી કહેવાય. હવે ક્રમિક રીતે વધતી શ્રેણી કેમ કેમ મેં ક્રમિક રીતે વધતી શ્રેણી કીધું છે? કારણ કે અહીંયા જો એક પછી બે આવશે, બે પછી ત્રણ આવશે, ત્રણ પછી ચાર આવશે, ચાર પછી પાંચ આવશે. હવે મિત્રો તમને અહીંયા લાઈટ થાય કે છવ્વીસ એકવીસ માં છ જ ઉમેરવાના છે. એકવીસ માં છ ઉમેરવાથી કેટલો જવાબ મળે? તો એકવીસ માં છ ઉમેરવાથી સત્યાવીસ જવાબ મળે. એટલે કહેવું હોય તો કહી શકાય એકવીસ માં છ નો વધારો, એકવીસ માં છ નો વધારો એટલે સત્યાવીસ થાય. એકવીસ માં કેટલાનો વધારો? છ નો વધારો એટલે સત્યાવીસ થાય. અહીંયા ક્રમિક વધતી શ્રેણીની વાત કરું તો કે જે શ્રેણીની અંદર ક્રમિક રીતે એક પછી બે નો વધારો હોય, ત્રણ નો વધારો હોય, ચાર નો વધારો, પાંચ નો વધારો, આ રીતે એક પછી એક ક્રમશઃ કિંમતો આવતી હોય, એવી રીતે જે જે શ્રેણીનો વધારો થાય એ શ્રેણીને ક્રમિક વધતી શ્રેણી કહેવાય. દાખલા નંબર બે જુઓ, આઠ પછી આઠ, નવ, અગિયાર, ચૌદ, અઢાર અને પછી એ ખૂટતી શ્રેણી પૂરી કરો. હવે આઠમાં કેટલા ઉમેરો તો નવ થાય? તો એક ઉમેરવાથી નવ થાય. નવમાં કેટલા ઉમેરો તો અગિયાર મળે? નવમાં બે ઉમેરો તો અગિયાર મળે. નવમાં કેટલા ઉમેરો તો ચૌદ મળે? નવમાં ત્રણ ઉમેરો તો ચૌદ મળે. ચૌદમાં કેટલા ઉમેરો તો અઢાર મળે? ચૌદ ની અંદર ચાર ઉમેરો તો અઢાર મળે. હવે આગળ વાત કરી, અઢારમાં કેટલા ઉમેરો તો શ્રેણી પૂરી થાય. તો અઢાર ની અંદર પાંચ ઉમેરો ત્યારે શ્રેણી પૂરી થાય. એટલે કે અહીંયા કેવું હતું કે અઢાર માં કેટલા ઉમેરવાના છે? પાંચ. અઢાર વત્તા પાંચ કરો કેટલા મળશે? ત્રેવીસ. અઢાર માં પાંચ ઉમેરો કેટલા મળશે? ત્રેવીસ. તો અહીંયા જવાબ શું આવશે? ખૂટતી શ્રેણી આપણી ત્રેવીસ થાય. ખૂટતી શ્રેણી ત્રેવીસ થાય. શું છે? તો ક્રમિક વધતી શ્રેણી છે. ત્રીજા નંબરના પ્રશ્ન તરફ આવી જાઓ. ત્રેવીસ, ત્રેવીસ, ચોવીસ, છવ્વીસ, ઓગણત્રીસ આવી શ્રેણી જોવાની તો તફાવત લઈ લેવાનો. આ બંને વચ્ચેનો કેટલો કેટલાનો વધારો? તો એકનો વધારો. ચોવીસ અને છવ્વીસ માં એટલે ચોવીસ થી છવ્વીસ જવા માટે કેટલા વધારવા પડશે? તો કે બે વધારવા પડે. છવ્વીસ માંથી ઓગણત્રીસ તરફ જવું હોય કેટલા વધારવા પડે? ત્રણ વધારવા પડે. તો અહીંયા કેટલા વધારવા પડશે? તો કે ચાર. તો અહીંયાનો જવાબ કેટલો થાય? ઓગણત્રીસ માં કેટલા ઉમેરવા પડશે? ચાર ઉમેરો તો તેત્રીસ જવાબ આવે. ક્લિયર? પ્રશ્ન કોન્સેપ્ટ સમજાયો? આ ત્રણ દાખલાઓ જો ચોથો દાખલો છે ને તમારે કોમેન્ટમાં આપવાનો મને. ચોથા નંબરની રકમ છે એનો જવાબ તમને મારે કોમેન્ટમાં આપવાનો છે. તો તમે જો તમને આ રીત સમજાઈ છે તો તમને કોમેન્ટમાં જવાબ આવશે. એકસો એકાવન, એકસો બાવન, એકસો ચોપન, એકસો સત્તાવન અને પછી ખાલી જગ્યા. અહીંયા એક્સ ની જગ્યાએ કઈ શ્રેણી આવશે એ તમારે મને શું કરવાની છે? જવાબ મને કોમેન્ટમાં આપવાનો છે. કોમેન્ટમાં આપવાથી શું થશે? તો જવાબ તમને આવડશે અને ખબર પડશે કે તમને આ રીત છે ને રીતનો દાખલો આવડી ગયો. અહીંયાના અહીંયા તમારું મૂલ્યાંકન થઈ જાય. અહીંયા ને અહીંયા તમારું મૂલ્યાંકન થઈ જાય. આવનારી તમામ પરીક્ષાઓમાં આવા દાખલા પૂછાશે, ચાહે બેન્કિંગ હોય, રેલવે હોય, એનટીપીસી હોય, એસએસસી હોય, ગુજરાતની ઓલ કોમ્પિટિટિવ એક્ઝામની અંદર શ્રેણીને લગતા એક બે પ્રશ્નો તો હોય છે, હોય છે ને હોય જ છે. મજા આવે છે? જો મજા આવતી હોય વિડીયો લાઈક કરજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ અવશ્ય લખજો. જો તમને ખરેખર આ વિડીયો સારો લાગતો હોય ને તો નીચે લખજો કોમેન્ટો, જેથી કરીને આ બીજો પણ વિદ્યાર્થી કોમેન્ટોથી પ્રેરાઈ અને આ વિડીયો જુએ. અને જો મને એવો પ્રતિસાદ સારો એવો તમારો પ્રતિસાદ મળશે તો આ સિરીઝને આપણે એકદમ ફ્રીમાં આખું રીઝનિંગ કરી લઈશું. તો ચલો આગળ વધીએ છીએ. પ્રશ્ન નંબર પાંચ જુઓ. પ્રશ્ન નંબર પાંચ શું કહે છે? શ્રેણી જુઓ, ત્રણ, પાંચ, નવ, પંદર અને ત્રેવીસ, પછી અહીં ડેશ આપ્યું છે. તો આનો મતલબ આ શ્રેણી કઈ રીતે વધે છે એની વાત કરીએ તો જો ત્રણમાં કેટલા ઉમેરો તો પાંચ થાય, બે ઉમેરો તો પાંચ થાય, પાંચમાં કેટલા ઉમેરો તો નવ થાય, તો ચાર ઉમેરો તો નવ થાય, નવમાં કેટલા ઉમેરો તો પંદર થાય, તો કે છ ઉમેરો તો પંદર થાય, પછી છ માં પંદરમાં કેટલા ઉમેરો તો ત્રેવીસ થાય, તો કે આઠ ઉમેરો તો ત્રેવીસ થાય. હજુ બે, ચાર, છ, આઠ હજુ તમારે કરવી હોય તો કરાય, પણ હવે આપણને લોજિક ખબર પડવી જોઈએ, ટાઈમ નથી બગાડવાનો થતો. અહીંયા આનો મતલબ થાય કે બે બે ના તફાવતમાં બે બે ના તફાવતમાં વધતી શ્રેણી છે, વધતી શ્રેણી છે. આ બે બે ના તફાવતની અંદર કેટલો? તો કે આમાં બે માં બે ઉમેરો ચાર થાય, ચાર માં બે ઉમેરો તો છ થાય, આ રીતે. તો આનો મતલબ થાય કે અહીંયા કેટલા આવશે? તો બે પછી ચાર પછી છ, તો ક્રમિક વધતી શ્રેણી છે તો દસ આવવા જોઈએ. તો ત્રેવીસ ની અંદર કેટલા ઉમેરો તો ત્રેવીસ માં દસ ઉમેરવામાં આવે તો જવાબ કેટલો મળશે? તેત્રીસ. તો અહીંયા જવાબ કેટલો આવશે આપણને? તેત્રીસ આપણો આન્સર આવશે.
તો અહીંયા આ પ્રકારની શ્રેણી છે. જુઓ આગળ, ચાર, છ, દસ, સોળ અને ચોવીસ. હવે ચારમાં કેટલા ઉમેરો તો છ થાય, તો ચાર ની અંદર બે નો ઉમેરો કરવામાં આવે તો છ મળે. છ ની અંદર કેટલા ઉમેરો તો દસ થાય, તો ચાર નો ઉમેરો કરવામાં આવે દસ મળે. દસ ની અંદર કેટલો ઉમેરો કરો તો સોળ મળે, તો દસ ની અંદર છ નો ઉમેરો કરો તો સોળ મળે. સોળ માં કેટલો ઉમેરો કરો તો ચોવીસ મળે, તો સોળ ની અંદર આઠ નો ઉમેરો કરવામાં આવે તો ચોવીસ મળે. હવે આપણને મગજમાં લાઈટ થવી જોઈએ તો કે અહીંયા કેટલાનો વધારો કરવો પડશે? દસ નો ઉમેરો કરવો પડશે. હવે ચોવીસ માં તમે દસ નો ઉમેરો કરવો પડે તો અહીંયા જવાબ શું આવે? ચોવીસ વત્તા દસ કરવા પડે. ચોવીસ વત્તા દસ કરો, જવાબ કેટલો આવે? થર્ટી ફોર, ચોત્રીસ આપણો આન્સર છે. ક્લિયર? તો અહીંયા આ બેકી સંખ્યાઓમાં સતત વધતી સંખ્યા છે. અહીંયા વાત કરીએ અઢાર, વીસ, ચોવીસ, ત્રીસ અને પછી ખૂટતી સંખ્યા શોધવાની છે. તો અઢાર માં કેટલા ઉમેરો તો વીસ મળે. અઢાર માં બે ઉમેરવામાં આવે તો વીસ મળે. વીસ માં કેટલા ઉમેરવામાં આવે ચોવીસ મળે, તો વીસ ની અંદર ચાર ઉમેરો તો ચોવીસ મળે. વીસ ની અંદર કેટલા ઉમેરવામાં આવે ત્રીસ મળે, તો છ નો વધારો કરો એટલે ત્રીસ મળે. છ ની અહીંયા કેટલા ઉમેરાશે તો અહીંયા કેવું તો બે, ચાર, છ, પછી કેટલા આવશે? આઠ. કેટલાનો ઉમેરો કરવાનો છે? આઠ નો. ત્રીસ ની અંદર આઠ નો ઉમેરો એટલે ત્રીસ વત્તા આઠ કરવા પડશે. હવે ત્રીસ વત્તા આઠ કરો, જવાબ કેટલો મળશે? અડત્રીસ મળે કે ના મળે? અડત્રીસ જવાબ મળે. તો આપણો સાચો જવાબ શું છે? અડત્રીસ, થર્ટી એટ. તમારા માટે પ્રશ્ન છે નેક્સ્ટ, દાખલા નંબર આઠ. આ દાખલા નંબર આઠ મને કોમેન્ટમાં જરૂર જણાવજો. અહીંયા ખૂટતી સંખ્યા શું? નવ, અગિયાર ને પંદર, પછી ડેશ છે. અહીંયા ખૂટતી સંખ્યા શું આવે એનો જવાબ મને કોમેન્ટમાં આપવાનો છે. તો આ હવે આપણે નવા પ્રશ્નો તરફ જિક્ર કરીએ. તો અહીંયા પ્રશ્ન એવો છે, ચાર, પાંચ, આઠ, તેર અને વીસ આપેલી ખૂટતી શ્રેણી શોધવાની છે. તો અહીંયા જો ચારમાં કેટલા ઉમેરો તો પાંચ થાય, તો ચારમાં એક ઉમેરવામાં આવે તો પાંચ થાય. ચાર પાંચમાં કેટલા ઉમેરવાથી આઠ થાય, તો પાંચની અંદર ત્રણ ઉમેરવાથી આઠ થાય. આઠ ની અંદર કેટલા ઉમેરો તો તેર થાય, તો આઠ ની અંદર મિત્રો આપણે ઉમેરીશું પાંચ, પાંચ ઉમેરવાથી તેર થાય. તેરમાં કેટલા ઉમેરીએ તો વીસ થાય, તો તેરમાં સાત ઉમેરવામાં આવે તો વીસ થાય. અહીંયા કેવું હોય તો સતત એકી સંખ્યાઓ વધે છે. જો એક, ત્રણ, પાંચ, સાત, આ સતત કેવી ક્રમશઃ એકી સંખ્યાઓ વધે છે. તો આ ક્રમશઃ કેવી સંખ્યાઓ વધે છે? એકી સંખ્યાઓ વધે છે. હવે એકી સંખ્યાઓ ક્રમિક રીતે વધે છે. અહીંયા ક્રમિક રીતે કઈ સંખ્યાઓ વધે છે? ક્રમિક રીતે જોવા જઈએ તો એકી સંખ્યાઓ વધે છે. હવે પ્રશ્ન એ થાય, એકી સંખ્યાઓ એટલે કેવી કે જેના એકમનો અંક એક, ત્રણ, પાંચ, સાત, એક, ત્રણ, પાંચ, સાત અને નવ હોય, આવી સંખ્યાઓ છે ને મિત્રો એમને એકી સંખ્યાઓ કહીશું. હવે એકી સંખ્યાઓ વધે તો અહીંયા કેટલા વધશે? તો સાત પછી કયા નંબરની એકી સંખ્યા આવશે? તો સાત પછી નવ છે એ એકી સંખ્યા આવશે. હવે નવ એકી સંખ્યા આવશે તો અહીંયા જવાબમાં શું આવશે? વીસ વત્તા નવ.
કેટલા આવશે? વીસ વત્તા નવ. હવે વીસ ની અંદર નવ ઉમેરો એટલે કે વીસ ની અંદર નવ એડ કરો ત્યારે અહીંયા જવાબ શું આવશે? તો વીસ માં નવ ઉમેરવામાં આવે તો જવાબ મળશે ટ્વેન્ટી નાઇન, ઓગણત્રીસ. કેટલો મળે મિત્રો? ઓગણત્રીસ જવાબ મળે છે. તો આ રીતે ક્રમિક જોઈએ. હવે મારે બીજા દસમા નંબરનો પ્રશ્ન વાત કરવી છે. સત્તર માં કેટલા ઉમેરવાથી અઢાર થાય? તો સત્તર ની અંદર કેટલા ઉમેરો તો અઢાર થાય? તો સત્તર ની અંદર એક ઉમેરવાથી અઢાર થાય. સત્તર અઢાર ની અંદર કેટલા ઉમેરવાથી ત્રેવીસ થાય? તો તમે કહેશો અઢાર માં ત્રણ ઉમેરો તો એકવીસ થાય. એકવીસ માં કેટલા ઉમેરો તો છવ્વીસ થાય? તો એકવીસ ની અંદર પાંચ ઉમેરવામાં આવે ત્યારે છવ્વીસ થાય. તો છવ્વીસ માં કેટલા ઉમેરવામાં આવશે? તો અહીંયા એક નો વધારો થયો, અહીંયા ત્રણ નો વધારો થયો, અહીંયા પાંચ નો વધારો થયો. આનો મતલબ એવો થાય કે ક્રમિક એકી સંખ્યા વધે છે. હવે ક્રમિક એકી સંખ્યા વધશે તો પાંચ પછી એકી સંખ્યા કઈ આવશે? સાત. સાત આવે. આનો મતલબ થાય અહીંયા જે જવાબ આવશે એને છવ્વીસ માં સાત ઉમેરવા પડશે. હવે છવ્વીસ માં સાત ઉમેરો એટલે કેટલો જવાબ આવશે? તેત્રીસ. કેટલો જવાબ આવશે? તેત્રીસ આપણો જવાબ આવશે. એટલે અહીંયા જવાબ શું મળશે વિદ્યાર્થી મિત્રો? તેત્રીસ જવાબ મળશે. ત્યાર પછી અગિયારમા નંબરનો સવાલ પણ મસ્ત છે. જો અગિયારમા નંબરનો સવાલ શું કહે છે કે પોત્રીસ, છત્રીસ, ઓગણચાલીસ ને ચુમ્માલીસ અહીંયા ખોદવાની છે. તો અહીંયા વાત કરીએ પોત્રીસ માં કેટલા ઉમેરો તો છત્રીસ થાય. તો પોત્રીસ ની અંદર એક ઉમેરો કર્યો એટલે છત્રીસ થયા. છત્રીસ માં કેટલા ઉમેરો તો ઓગણચાલીસ થાય. તો છત્રીસ માં ત્રણ ઉમેરો તો ઓગણચાલીસ થાય. ઓગણચાલીસ માં કેટલા ઉમેરો તો પાંચ થાય. તો ઓગણચાલીસ ની અંદર પાંચ ઉમેરવામાં આવે મિત્રો તો કેટલા થશે? ચુમ્માલીસ. હવે પ્રશ્ન એવો છે કે આ જો અહીંયા એક છે, ત્રણ છે અને પાંચ છે, આનો મતલબ થાય ક્રમશઃ એકી સંખ્યા વધે છે. હવે ક્રમશઃ એકી સંખ્યા વધતી હોય તો અહીંયા જવાબમાં શું મળશે? તો અહીંયા સાત ઉમેરવા પડશે. કેટલા ઉમેરવા પડશે? સાત ઉમેરવા પડશે. એટલે અહીંયા કહેવાનો મતલબ એ થાય કે ચુમ્માલીસ માં સાત ઉમેરો મિત્રો, ચુમ્માલીસ ની અંદર સાત ઉમેરશો ત્યારે આપણને જે જવાબ મળશે એ જવાબ મળશે એકાવન. કેટલો મળશે? એકાવન. તો આ આપણી સાચી દિશામાં છે. તો આ આપણે વાત કરી ક્રમિક એકી સંખ્યાઓ વધતી હોય તો. હવે તમને સવાલ થાય કે એક રીત શીખ્યા, બીજી રીત શીખ્યા, કોમેન્ટમાં જવાબ. તો આના માટે તમારે બારમા નંબરનો દાખલો છે ને કોમેન્ટમાં લખી આપું છું રકમ, એનો જવાબ છે ને મને વિદ્યાર્થી મિત્રો કોમેન્ટમાં આપશે. શામાં આપવાનો છે? કોમેન્ટમાં. તો પ્રશ્ન સમજો શું છે? એકસો તોતેર, એકસો ચુમ્મોતેર, એકસો ઓગણ્યાસી અને પછી ડેશ. તો આ એક્સ ની જગ્યાએ કઈ કિંમત આવશે એ તમારે મને કોમેન્ટમાં જવાબ આપવાનો છે. તો મજા આવે છે? મજા આવતી હોય દિલથી તો વિડીયો લાઈક કરી દેજો, ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. શ્રેણીમાં આપણે ભણીએ છીએ પાર્ટ વન, શ્રેણીમાં ભણીએ છીએ પાર્ટ એક. હજુ તો સફર ઘણી બાકી છે. પાર્ટ એક ની અંદર જો તમને આવું મળતું હોય, ખાલી બેઝિક લેવલમાં આવી માહિતી મળતી હોય તો વિચારો એડવાન્સમાં કેવી મળશે. બેઝિકમાં માહિતી આવી મળે છે તો એડવાન્સમાં કેવી રીત મળે છે? અને બેઝિકથી એડવાન્સ જવું હોય ને તો તમારે આ ચેનલને અંતિમ સુધી નિહાળવાની, આ વિડીયોને અંતિમ સુધી નિહાળવાનો, અને જ્યાં સુધી આ સફર આપણી પૂરી ના થાય ને, અંતથી પ્રારંભથી અંત સુધીની સફર પૂરી ના થાય ત્યાં સુધી આ વિડીયો છે એને જોતા રહેવાનું છે અને આ વિડીયોને સપોર્ટ કરતા રહેવાનું છે, સપોર્ટ કરતા રહેવાનું છે. તો આટલું કામ તમારે કરવાનું, માત્ર કરવાનું.